બોલો ગિરનારી મહારાજ કી જય, ગુરુ દત્તાત્રેય ભગવાન કી, સત્ય સનાતન ધર્મ કી. આજે જે આપને માતૃભૂમિ ગૌશાળા એટલે મહિલા મંડળ Surat ની અંદર જે માતૃભૂમિ ગૌશાળા સત્સંગ મહિલા મંડળ બહેનોએ જે આ કથા કરી એને ખૂબ ખૂબ ધન્યવાદ. અને આ કથામાં પણ અમને કથાનો લાભ મળ્યો, કથા શ્રવણ કરી. જે આજે પૂજ્ય નિકુંજ ભારતી બાપુ આપને જે કથાનું રસપાન કરાવી રહ્યા છે, જો કે સૂક્ષ્મ, કારણ કે કથાનો પૂરો સમય ન લઈ શકતા, સૂક્ષ્મ કથા એટલે થોડી વારમાં થોડી થોડી કથા કરી અને આપણે રસપાન કરાવ્યું એને. અને 7 દિવસ આપણી કથા નિર્વિઘ્ને પૂરી થઈ. અન્ય ખાસ તો આમાં બીજું તમને બધાને શું કહેવાનું હોય, બહુ બધા સમજદાર માણસો છો અને શિવ મહાપુરાણથી કોઈ મોટો સત્સંગ નથી. એટલે જ્ઞાન ધર્મની જે વ્યાખ્યા છે એ શિવ મહાપુરાણની અંદર ખૂબ જ પણ મહત્વ એનું આપેલું છે. પણ જે આ કથાની અંદર ખરેખર આ બેનું દર મહિને 50-50 રૂપિયા કાઢી અને વર્ષના 600 રૂપિયા ભેગા કરી અને જો અવડું મોટું રૂપ આપ્યું હોય એટલે બહેનોને ખૂબ ખૂબ તો તાળીઓથી તમે વધાવો. અને તમે ખરેખર આવો ને આવો સત્સંગ કરતા રહેજો. તમે ને આ વ્યાસપીઠ માથેથી હું ભગવાનને એવી પ્રાર્થના કરું કે તમારું મંડળ એટલું મજબૂત બને અને આનાથી વિશેષ એવું ધાર્મિક કામ થઈ શકે તમારાથી અને તમે કરી શકો. અન્ય આજે આ બેનું જે સહયોગ આપી રહ્યું છે કેવલ ને કેવલ એક ગૌ માતાની સેવામાં. અને જે અમે આ ગૌશાળાની વાત કરી છે, માતૃભૂમિ ગૌશાળા, એમાં 200 500 કોઈ હજારો ગાયું નથી. અમારી પાસે ગાય 20 ગાય છે, બરાબર? 20 ગાય બછડા દે એમ કરતાં કરતાં ગૌશાળા મોટી પણ થાય. પણ અત્યારે અમારી પાસે 20 જ ગાય છે. અને અમારો પ્રથમ પાયો 2011થી અમે એક ગાય લાવી અને આ ગૌશાળા બનાવી અને અત્યારે અમારી પાસે કેવલ 20 ગાયું છે. હવે કહેવાનો ભાવાર્થ એવો છે કે આ આની વ્યાખ્યા કંઈ આપણે ન કરી શકીએ. કેવી રીતે ન કરી શકીએ કે ઘણીવાર તો સંન્યાસી લોકોને તો એવું ઘણું બધું સમજવાનું આવતું હોય કે તમારા બાળ બચ્ચાનું ભરણ પોષણ કરતાં કરતાં જો 5 રૂપિયા વધે તો તમે દાન પુણ્ય કરજો. હવે આપણે મજૂર માણસ આખો દિવસ મજૂરી કરતા હોય, બાળ બચ્ચાને ભણાવતા હોય, આપણા વ્યવહાર આપણા ખર્ચા કરતાં કરતાં આમાંથી તમે 5 રૂપિયા કાઢી અને ગૌ માટે, ગૌ માતા માટે જો તમે આપતા હો તો આનાથી મોટું ભાગીરથ કામ કાંઈ ન કહેવાય. મોટામાં મોટું ભગીરથ કામ એ જ કહેવાય કે ખરેખર તમારી એટલી બધી મહેનત, તમારા ઘરના કામ છોડીને 2 કલાક ક્યાંક કરતાલું વગાડીને 500-1000 રૂપિયા કોઈ આપે એમાંય તમારે સંતોષ માનવાનો, એ તમારી માટે નહીં પાછું, એ ગૌ માતા માટે. એટલે બહેનોને એક મારો ખૂબ એક આગ્રહ છે કે કોઈ કાંઈ પણ કોઈની સામે જોયા કે કોઈના કાંઈ અવગુણ જોયા વિના આ મંડળ તમે ચલાવજો. માણસની અંદર એમ કહે છે કે ઘણાય અવગુણો હોય, પણ એની અંદર એવોય પણ કાંઈ ગુણ હોય છે કે એ અવગુણોને આપણે ભૂલી શકતા હોઈએ છીએ. એટલે એવા કોઈ અવગુણ ન પકડતા, એમાં ગુણ શું છે અને એ ગુણને પકડી કોઈની ટીકા નિંદા ન કરવી, કોઈની આઘાપાછી ન કરવી, કોઈની નબળી વાત ન કરવી, એ મોટો ધર્મ છે. આપણે એમ કહેતા હોય કે એટલા બધા આપણે ગ્રંથો, કથા અને આ બધું સાંભળતા હોય છતાંય આપણી અંદર એવું કાંઈ આવી જતું હોય તો ભગવાનને પ્રાર્થના કરી, કોઈ મહાપુરુષોને શરણે જાય કે અમે કોઈના અવગુણ ન જોઈ, અમે બધાના ગુણ જ જોઈ અને કોઈ સારા ગુણ જ જોવા, કોઈનામાંથી સારી વાત લેવી. કારણ કે ઘણી બધી વસ્તુઓ આ દ્રષ્ટિથી દેખાતી હોય, આપણા કામની ન હોય, પણ છતાંય દ્રષ્ટિમાં આવતી હોય. એમ આ Surat ની અંદર આપણે આ કાર્ય આપણું તો હાવ નાનામાં નાનું કાર્ય કહેવાય. અહીં તો કરોડો ને અજબો રૂપિયાના કામ થયા, કર્ણની ભૂમિ છે, પણ છતાં આપણે એનાથી વિશેષ માનવાનું કે આપણે ધર્મનું કામ કરી રહ્યા છીએ, ધર્મ માટે કરી રહ્યા છીએ. એટલે બધાયથી વિશેષ એ માનવાનું કે ક્યાંય પણ કોઈ અપેક્ષા રાખ્યા વિના જે કોઈ તમને આજે ગૌ માતાની અંદર 33 કરોડ દેવી દેવતાઓ છે. એક ગિરનારની એવી મેં દત્ત કથા સાંભળેલી છે કે ગિરનાર પર્વત, ગિરનાર ભૂમિ જ્યારે સતયુગની અંદર કે કયક એમાં યુગ પછી સત, કારણ કે વાર પછી વાર આવે, મહિના પછી મહિના આવે, એમ યુગ પછી યુગ આવે, એમ સતયુગ પણ સતયુગ પછી સતયુગે આવતો છે. એવી કોઈ દંતકથાની અંદર મેં એવું સાંભળ્યું છે કે ગિરનાર પર્વત હિમાચલની અંદર પર્વત હતો. એ પર્વત જે અત્યારે જુનાગઢ આપણે જઈએ છીએ, ગુરુ દત્તાત્રેય મહારાજની જે તપોથલી ઉપર ગુરુ દત્તાત્રેય બિરાજે છે, મા અંબા બિરાજે છે, 33 કરોડ દેવી દેવતાઓ બિરાજે છે. પણ મેં એવી કથા સાંભળી છે કે એ પર્વત પણ અહીંયા હતો નહીં. એ પર્વત હિમાચલનો પર્વત છે. એની પહેલાં આ પર્વત અહીંયા નહોતો ત્યારે પણ મોટા મોટા વૈભવ અને જે રાજાઓ એ વૈભવો છોડી અને જે ગિરનાર છે ત્યાં મોટામાં મોટું જંગલ હતું. એ જંગલની અંદર કોઈ કાંઈ આત્માનું કલ્યાણ કરવા માટે, આત્માનો મોક્ષ કરવા માટે કે જે એની ઈચ્છા છે એ પરિપૂર્ણ થઈ ગઈ હોય એટલે જંગલમાં જઈ અને કેવલ પ્રભુ ભજન કરવા માટે જંગલમાં જતા. અને એની પહેલાં પણ એવો સમય હતો એ સતયુગની અંદર કે અમુક ઉંમર પછી માણસ વાનપ્રસ્થ અવસ્થા જીવન જીવવા માટે જંગલમાં વયા જતા હતા. મોટા મોટા રાજાઓ વૈભવ છોડીને પણ વાનપ્રસ્થ અવસ્થા જીવન જીવવા માટે જંગલમાં જતા હતા. હવે એ જ જંગલ જે આપણે કહીએ છીએ ગિરનાર જે પર્વત છે એ જગ્યાએ એ જંગલ હતું. ગિરનાર પર્વત નહોતો, એની પહેલાં પણ અહીં સંતો ભજન કરતા હતા. એ સમયની અંદર એવી ઓળખાણ હતી કે અત્યારે વર્ષ 2 વર્ષ કે 5 વર્ષ થાય અને કોઈ જગ્યાએ મારે જેમ કાંઈ પણ ગુરુ ધારણ કરી, કોઈ સંન્યાસ, કોઈ પણ ભેખધારી સાધુ ક્યાંય રહેતા હોય એટલે એની ઓળખાણ આપવા માટે કોઈ આ દકુભાઈ જેવા કે અમે એક શિવાલય મંદિર બનાવી દઈ, કોઈ કે અમે હનુમાનજીનું મંદિર બનાવી દઈ, કોઈ કે અમે રામજી મંદિર બનાવી દઈ, કોઈ કે હનુમાનજીનું મંદિર બનાવી દઈ, કોઈ કે અમે માતાજીનું મંદિર બનાવી દઈ. પછી એમ કહે કે અમારા માતાજી આ બાપુ કોણ છે? કે આ મંદિરે રહે છે, આ બાપુ આ હનુમાનજી મંદિરે રહે છે, આ શિવાલય મંદિરે રહે છે, આ માતાજીને મંદિરે રહે છે. એવી મહાત્માની ઓળખાણ આ યુગ અત્યારે જે વર્તમાનની અંદર છે એવી એ સમયની અંદર એવી ઓળખાણ હતી.
કે એનો સમય સરસ રીતે એમ થાય કે હું આ જીવન જીવી શકીશ, મારું જીવન આવી રીતે હું સાર્થક કરી શકીશ. ત્યારે કોઈ મૂર્તિ મંદિરની પૂજા હતી નહીં. ત્યારે કોઈ મૂર્તિ કે મંદિરની કોઈ પૂજા નહોતી. ત્યારે 33 કરોડ દેવી દેવતાઓની પૂજા ગાયની અંદર હતી અને કેવલ એક ગાયની પૂજા કરવામાં આવતી હતી. કોઈ સાધુ જીવનની અંદર પારંગન થાય એટલે અત્યારે જેમ મંદિર બનાવે ત્યારે એક ગાય રાખતા અને ગાયની પૂજા કરતા, એટલે ગાયની અંદર બધાય દેવતાઓની પૂજા થતી. હવે સમયકાળ એવો આવ્યો કે આકાશની અંદર કોઈ ગ્રહ નક્ષત્ર આકાશની અંદર આવતા બેનો ટકરાર થાય, ટકરાર થાય એટલે એમાંથી એક તણખો પડે, તણખો પડે એટલે જે અત્યારે ગિરનાર જે જગ્યા ઉપર છે એ જગ્યા ઉપર તણખો પડે એટલે ભવ્યમાં ભવ્ય મોટામાં મોટી એક ખાઈ થઈ જાય અંદર, એમાં જ્વાળા મળે નીકળવા, એટલે મોટી ખાઈ થાય. એટલે ઉપરથી પક્ષી ઉડીને જતું હોય તો એ ખાઈમાં પડી જાય, બાજુમાં કોઈ પ્રાણી નીકળે તો એ ખાઈમાં પડી જાય, એટલે એ ખાઈમાં મળી જીવ હત્યા થવા. હવે જીવ હત્યા થવા મળી એટલે જે ત્યાં આવા મહાન પુરુષો જીવન વિહાર કરતા હતા એને એવું થયું કે હવે આપણે અહીંયા કેવી રીતે રહી શકશું, આપણી પાસે ગાય છે અને ગાય જો ખાઈમાં પડી જાય તો આપણે ગૌ હત્યા લાગશે. આપણે તો આપણા જીવનનો ઉદ્ધાર કે મોક્ષ કરવા માટે નીકળ્યા છીએ, આપણે કાંઈક પાપનું પ્રાયશ્ચિત કરવા માટે નીકળ્યા છીએ, તો હવે અહીંયા આપણે જો રહી ને આમાં ગાય પડી જાય તો આપણે ગૌ હત્યાનું પાપ લાગે. તો બધા એવું કીધું કે હવે આની માટે શું કરવું? ઘણાય બધા ત્યાં રહેતા એ બધા સરસા મળ્યા કરવા, એટલે કીધું કે હવે અહીંયાથી દૂર જતા રહી, અહીંથી આપણે જતું રહેવું પડે, નકર અહીંયા ગાય પડી જાય તો આપણે ગાયનું પાપ લાગશે. બધાય સરસા આવી થવા મળી એટલે બધાને એવું થયું કે અહીંથી આપણે નીકળી જાય. એમાં કોઈ એક મહાત્માનું નામ છે, મને યાદ નથી, એની અંદર છે. એ મહાત્મા એવું કીધું કે તમે બધા અહીંયાથી વયા જાઓ તો આમાં જે પશુ પંખી પક્ષીઓ જે પડે છે એ તમે વયા જવાથી બંધ થઈ જાય? બધાએ કીધું એ તો કેવી રીતે બંધ થાય, આ ખાય છે ત્યાં સુધી તો બંધ ન થાય. એટલે એને કીધું તો આ ખાઈની અંદર જે જીવ હત્યા થાય છે ને તમે બંધ કરો, અહીંથી તમે વયા જાઓ તો આ ખાઈ એમનેમ રહે, આ કાયમનું ક્રમ શરૂ રહે, તો એના માટે શું કરવું? ત્યારે એમ કીધું કે તમે જે દેવી દેવતાઓની પૂજા કરો છો, જે દેવી દેવતાઓને તમે આરાધના કરો છો, એને તમે એક સાથે બેઠી અને એક નાદથી ભગવાનને પ્રાર્થના કરો કે આમને કાંઈ પણ અમે આ વસ્તુ ન બને અથવા ખાય છે એનું કાંઈનું કાંઈ નિવારણ થઈ શકે એવો રસ્તો માર્ગદર્શન કરે. બધાએ એક સાથે આરાધ કર્યો, ભગવાનને નાદ કર્યો અને એમાં એક આકાશવાણી થાય છે અને આકાશવાણીમાં એવું કહે છે કે હે ઋષિઓ, આનો એક જ ઈલાજ છે કે પર્વતમાળા હિમાચલની અંદર છે અને હિમાચલ રાજા છે, એમની પાસે તમે જાઓ ને એ સમયે પર્વતને પાંખું હતી, પર્વત ઉડીને અહીં આવી શકે અને જો આ ખાઈને દબાવી શકે તો કોઈ પર્વત દબાવી શકે, બાકી કોઈ વ્યક્તિનું કામ નથી. એ સમયમાં ઇન્દ્રનું શાસન હતું. ઇન્દ્ર કોઈ પર્વતને ઉડવા ન દે. જો કોઈ પર્વત ઉડવાની ચેષ્ટા કરે તો એની પાંખું કાપી નાખવામાં આવે. આ દત્ત કથા છે. એટલે બધા ઋષિ મુનિઓ હિમાચલ પાસે જાય છે ને એને એવું વાત કરે છે કે અમારી પરિસ્થિતિ અત્યારે આવી થઈ છે, જે અમે પવિત્ર ભૂમિની અંદર રહેતા હતા, આવું જીવન જીવવા માટેનો અમારો એક જ એક પ્રાંત એવો છે કે અમે અહીંયા જઈ અને વાનપ્રસ્થ અવસ્થા જીવન જીવી શકીએ, અમારા બાળ બચ્ચાને છોડીને જંગલમાં જઈને અમે ભગવાનની પ્રાર્થના કરી શકીએ. એક એવું પ્રાંત છે કે ત્યાં જઈએ તો અમારા જીવને શાંતિ મળે છે. હવે ત્યાં આવી વસ્તુ બની છે અને અમે ગાયને આધારે રહીએ છીએ, ગાય જો ખાઈમાં પડી જાય તો અમને ગૌ હત્યા લાગે, આમાંથી અમને બચાવો. ત્યારે હિમાચલ એવું કહે છે કે ભાઈ આમાં કોઈ પર્વતને જ્યાં આવવું હોય તો હું એમને આજ્ઞા આપું છું, આવી શકે છે અને તમે એને પ્રાર્થના કરો, આવે. ઋષિ મુનિએ પ્રાર્થના કરી. રેવતીસલ નામનો પર્વત હતો, એમને કીધું કે હું આવું, પણ 33 કરોડ દેવી દેવતાઓને મારી ઉપર આહવાન હોય, 33 કરોડ દેવી દેવતાઓની મારી ઉપર પૂજા થતી હોય તો આવું. આકાશવાણી થઈ કે અમને તમે આવો, અમે તમારી ઉપર બિરાજમાન થાવું અને ત્યાં અમારો વાસ હશે. પર્વત ઉડવાની ચેષ્ટા કરે છે ત્યારે કોઈ એવા મોટા ઋષિ મુનિઓ, એવો ભવ્ય યજ્ઞ એની અંદર હતો. એ પર્વતની અંદર યજ્ઞ શરૂ, બધી દેવી દેવતાઓના સ્થાપન શરૂ હતા. દેવી દેવતાઓના સ્થાપન શરૂ એટલે યજ્ઞ શરૂ અને સ્થાપન કરેલા હતા, બધા દેવી દેવતાના આહવાન કરેલા હતા. એ સમયની અંદર પર્વત ત્યાંથી ઉઠે છે. ઇન્દ્રને ખ્યાલ આવ્યો કે આ પર્વત ઉઠે છે તો એની પાંખું તોડી નાખું. ઇન્દ્રની પાસે જે કાંઈ શસ્ત્ર હતા એનો અજમાસ કર્યો, એને કોઈ શસ્ત્ર એને ટચ ન થયું. ત્યારે ભગવાનને પ્રાર્થના કરે છે કે મારા મંત્ર ખોટા છે, શસ્ત્ર ખોટા છે, શસ્ત્ર ટચ નથી થતા અને શું છે? ત્યારે એને આકાશવાણી થાય છે કે એમાં એક ભગીરથ યજ્ઞ શરૂ છે અને યજ્ઞની અંદર એક મહાત્મા ધૂણી ધખાવીને બેઠા છે. જ્યાં સુધી યજ્ઞ પૂરો ન થાય ત્યાં સુધી કોઈ શસ્ત્ર, કોઈ દેવી દેવતા તમારી હેલ્પ નહીં કરે. અને યજ્ઞ શરૂ હતો, હિમાચલ ત્યાંથી પર્વતમાંથી જ્યાંથી ઉડે છે આ રેવતીસલ નામનો પર્વત, ત્યારે ઇન્દ્ર એને કાંઈ કરી શકતા નથી. અને જે ખાઈ ગિરનારની અંદર હતી, ખાઈમાં આવીને બેસી જાય, એ ખાઈને દબાવી દે છે. આજ સુધીમાં ગિરનાર પર્વતને આપણે પૂજા કરીએ છીએ, એમાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ છે. અને એક ગાયોની માટે એક એનું નામ ગિરનાર એટલે પડ્યો છે કે એમાં ગાયોની પૂજા થતી હતી, ગાયની પૂજા થતી હતી. એટલે આવી કથા મેં સાંભળી. કથા તો ઘણી બધી મોટી છે, આપણી પાસે સમય નથી. jay girnari, ઓમ નમો નારાયણ, ગૌ માતાની જય, ધરતી માતાની હવે આ ગિરનારની વાત એટલા માટે હું કરું છું કે ગાયની અંદર જબરજસ્ત, આપણે એમ કહીએ ને કે ગાયની અંદર કેટલી તાકાત છે, એ હું ને તમે કહીએ એવું નથી, પણ તમે અજમાશ કરીને ક્યારે જોજો કે ગાયની અંદર કેટલી મોટી શક્તિ છે.
જય.
આપણે એની નજીક નથી જઈ શકતા, આપણે દૂર રહીને સેવા કરીએ છીએ તો એનો પ્રભાવ છે. અને ખરેખર ગાયોની સેવા કરજો, એ આપણો ધર્મ છે. આજે તમે ધર્મ કહો છો એમ નહીં, પણ આ ધર્મ એ જ છે કે તમે પરમારથ કરો છો, ગાયોની માટે કરો છો. અને આજે તમે કાંઈ કરી રહ્યા છે, આ બહેનોએ જે કાંઈ કથા કરી, અમે એટલા દિવસ હાજરી આપી, કેવલ ને કેવલ એક ગૌ સેવા માટે. ઓમ નમો નારાયણ, jay girnari.
જય હો. ખૂબ ખૂબ તાળીઓથી વધાવીએ બાપુને, એવા જોરદાર તાળીઓથી. એમનો ભાવ, એમનો રાજીપો અને શબ્દો દ્વારા આપને આશીર્વાદ આપ્યા છે બાપુએ. એટલે
વિઘ્નેશ્વરાય સુરપ્રિયાય લંબોદરાય સકલ જગદિતાય નાગાનનાય સુત યજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. હે ગણપતિ મહારાજ, અમારું કાર્ય તમે નિર્વિઘ્ને કર્યું છે, ખૂબ તમને અમે પ્રાર્થના કરીએ છીએ. અને આ જે કાર્ય શું છે, ભગવાન શિવની કથા છે, એટલે મને ક્યાંય જાઓ ને પ્રવચન કરતા ન આવડે, પણ આવું બધું ભભૂતિ લગાડી હોય ને માથે જટા હોય ને માળા હોય ને પહેરી હોય ને કોકને એમ થાય કે આ બાપુને બહુ બધું આવડતું છે ને જાણતા છે, મને કંઈ ખબર ન પડે. ઓલા જબરજસ્તીથી મને માઇક પકડાવી દે, એટલે હું નાની ભગવાન શિવની સ્તુતિ મને આવડે એટલે ભગવાનની સ્તુતિ કરું. એટલે હું તમને સ્તુતિ સંભળાવું, એક નાની સ્તુતિ હોય છે. હરિ ઓમ હર શિવ શંકર ગૌરી સમ વંદે ગંગાધર નિશમ શિવ રુદ્રમ પશુપતિ વિશ્વાનાથ કલહર કાશીપુરીનાથમ ભજ પાલ લોશન પરમાનંદા શિવ નીલકંઠા તુમ શરણમ શિવાય સુરનિકાંજન ભવા દુઃખ ભાંજન શિવ કે પ્રતિપાલા પમ આવાગમન મિતા દે ભોલે શંકર, ભજ શિવ વારંવારા. ઓમ શિવ હર શંભુ સદા શિવ શ્યામ, હરિ હર સદા સદા શિવ શ્યામ. ઓમ હર ભજ શંભુ સદા શિવ શ્યામ, હરિ હર સદા સદા શિવ શ્યામ. ઓમ જય જય શંભુ સદા શ્યામ, હરિ હર સદા સદા શિવ શ્યામ. જય જય શંભુ સદા શિવ શ્યામ, હરિ હર સદા સદા શિવ શ્યામ. તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. ઓમ દ્રોમ દત્તાત્રેય વિદ્મહે અવધૂતાય ધીમહિ તન્નો દત્તો પ્રચોદયાત. શિવાકાશી અવિનાશી ત્રિશૂળ માથે વસાવી કાશી, શિવા કાશી શિવા કાશી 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 શિવા શિવા. પંચવારમ પઢે નિત્યમ કાશીવાસમ ફલમ લવે. શિવા કાશી શિવા કાશી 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 શિવા શિવા. પંચવારમ પઢે નિત્યમ કાશીવાસમ ફલમ લવે. શિવા કાશી શિવા કાશી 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 શિવા શિવા. શિવા કાશી અવિનાશી ત્રિશૂળ માથે વસાવી કાશી. શિવ શિવેતિ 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 વા. ભવ ભવેતિ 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 વા. મુરડેતિ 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 વા. શિવ શિવેતિ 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 વા. નમઃ પાર્વતીપતિ હર હર મહાદેવ.
અહીંયા આપણો કાર્યક્રમ વિરામ લે છે. કથા તો ક્યારેય પૂરી થતી નથી હોતી. આમાં ખરેખર આ બહેનોનું જ નામ દેવાનું હતું. કોઈ કાર્યકર્તાને કાંઈ બિરદાવવાના નથી અને કોઈનું સ્વાગત કરવાનું નથી. શાસ્ત્રીએ જે કાંઈ કર્યું હોય સ્વાગત એ માન્ય રાખજો. આ કાર્યક્રમ જ મહિલા મંડળે કર્યો છે, એટલે મહિલા મંડળનું જ અમે વાતો કરી. ઓમ નમો નારાયણ, jay girnari.
જય જય.